હું શું કહું ટકલા, આજે ઓલો શિવો છે જીઓ ની કાળીચૌદશ છે ને વારવા.
એટલે અત્યારે તો એ હું તો જ હશે, હું તો જ. એ કેમ ખબર કે રાત્રિને સાધવા જવાનું ને એટલે અત્યારે તો હોય જ ત્યાં હે, હોય જ.
ચમ? કેટલા વાગે સાધવા જા હે?
હવે આ કે 12 વાગે જાય ને તો 4 વાગે આવે. અને ચેક ના ભૂકા બોલાવે, ચેક થાય.
3 વાગે આવે? કોના ભૂખા બોલાવે?
એટલે એમ નહીં કે કહો, ભૂતરા ભૂતરા ભૂત ભૂત હા, ધોળા કાયા લીલા પિયા ગોના ખાટું એવા બધા હોય.
ભૂત બોલાવે? હું શું કહું, એ ભૂત બાટલી બાટલી પૂરે હે કે થેલી પૂરે હે?
હા, એટલે ના ભાઈ ના, એ કેવું હે, જો અત્યારે એ 12 મહિને એક વખત ખવડાવે ને તો એને 12 મહિના લગી એને હે ને એનું કામ કરે એવું હોય.
તો આજ તો મારે આવું હે, તો મારે એક ભૂતપૂર લેવું હે. મારું 12 મહિના સુધી કામ કરે ને
અને જો એમાં કંઈક ઊંચું પડે ને તો પછી હે ને એને ખવડાવવું તો પડે. જો ભૂતને કંઈક ખાવાનું ઓછું પડે ને તો એને આવવું પડે, અને જો ના આપે ને તો ભૂત એને ભલીને ખાઈ જાય.
એવું કરે?
તો તમને શું ખબર છે? હું તો એના ભેગો પડતો હતો ને તો મને તો બધી ખબર છે. તો થોડું થોડું તો મને આવી ગયું હે.
એવું?
હા,
તો હું શું કહું ખબર હે કે હું એકાદું પકડેલું તો ભૂત
આજે આપણે બે અહીંયા હંગાત જતું. જો હું તો મને તાનો લીંબુ અંદર જ હું લીંબુ અંદર જ લીંબુ ખીચામાં જ આપવાનું આપે તો.
આ તો ખાવા ચૂસવાનું ના આવે
એટલે ના, ફટાકથી ભાગી જાય.
એવું?
હા, એ તો એને જોડે જઈએ આપણે બે.
એવું કરવું હે?
એ અત્યારે હું તો નથી.
હે
હા, એને રાત રાત જવાનું ને એટલે એ હું તો જ હોય રાત.
હા, તો હું શું કહું, તો મને કહેજે ને, મને લઈ જાય અંગાત, મારે જોવું હે ભૂત.
હા, એને પહેલાં ફોન લાવવો પડે, ના કઈ એ કાર્યો કોણ લઈ જાય, કોઈ હંગાત નહીં આવી ગયા તો.
એવું તું કહેજે ને, તું કહેજે ને.
એ તો હું કઈ દિવાળી મને એક જોઈ કપડાં નવા આવી ગયો ભાઈ.
હા, મારું માનને ટકલા.
હો,
હા, લઈ દઈશ, લઈ દઈશ, બે જોડી કપડાં લઈ દઈશ.
ખા માં ગયા છો કઈ સાચું?
તારે ઘરે છો સાચું.
હા, તો ચાલ. હું તો કહેતો યાર, હું તો જ છે અહીંયા કાચિયા નહીં છે, કઈ નહીં હોતા. જો કેવું છે, હું તો તું આખી ન્યા છે ને, આવ્યો આખી ન્યા નકો બેસી ગયા મકાનમાં. શિવાભાઈ, હે શિવાભાઈ, શિવાભાઈ,
હટ.
હે શિવાભાઈ, અમે છીએ અમે.
હાલ ને. એ 12 વાગ્યા, 12 વાગે આવો હાલ ને હું.
અહીંયા અમે ભૂખ્યા નથી, અમે તો અહીંયા તયા હંગા ગાવાયા છીએ શિવાભાઈ.
હવે હાલ પૈસા એને ચાર લાઈને આવું હું. હવે 12 વાગે આવ્યો, હવે કોકના પા માજી ઉસી પૂછીને લઈ.
અહીંયા અહીંયા હવે અહીંયા કોણ સમજાવે?
એ ભુવાજી, અમે તમારી હારે આવી છીએ. ભુવાજી, અમે તમારી હારે આવી છીએ.
હા, અલ્યા ભૂત તો અમારા હારે વળી ચોથી આવતા હશે.
હવે અમે આવવાના છીએ.
એમ જગ્યા આ તો અહીંયા આપીને બીવાય યાર, તમે કેવા માયા હો યાર.
હે લા એ એટલે એ ઉલ્લુ કે પઠ્ઠે, તમને બે ને ખબર નહીં પડતી કે આજ કાળી ચૌદશ છે, એકલા રખડવા ના જો.
ના, બે ભેગા રાખડી છે.
અમે બે તો સિંહીએ સિંહીએ આયા અહીં, અમે બગદામાં જઈએ જ નહીં.
એટલે તમને બીજી વાત ખબર છે આજ શું છે?
ખબર
શું હે?
શું શું છે આજ?
શું હે?
કાંઈ જગદસ કીધું તો ખરા યાર, તો ભૂલી જાઓ હો યાર.
એ સાધનારો નથી મારા ઘેર રે, ઓનલાઈન ભુવાજી બોલે.
હવે ઓનલાઈન ભુવાજી હો.
આ તો ઓનલાઈન ભુવો છે અને ગમે તે પારસી નાખે.
હવે હું તમને શું કહું, હું એક વાત કહેવા આવ્યો હું.
એટલે હા હા
હવે હોળી ફેર તો મેં આવી ગયા હતા તમે, બરોબર?
હે હા, અરે તું તો લગીર ભણ્યો હતો તાર તો પછી શીખી ગયો આર્યો હો.
હોળી ફેર હું નતો આવ્યો તમારા હંકા જ તો પછી તાને હું શીખી ગયો ને તમારે ભેગું. તો હવે અમને શીખવાનું હે.
તો એક કામ કર, હવે આજ હું તને શીખવાડું ને તો એકલો જા.
હા, અલ્લા હું તો તમારા ભેગું રહી રહી શીખી ગયો યાર. હવે આમને શીખવાનું દેવા ભાઈ ને યાર.
તો એ એકલો થઈ ગયા હે?
ના યાર, ભાગે બીક આવે.
ના, એકલો જાય, માર પગમાં દુખી તો એકલો જાય સારું એમ.
અલ્યા બીક આગે એમને હંગાત લઈ જવા પડે એમને.
મને આવો, મેં તમારું ભુવાજી નામ બહુ સાંભળ્યું છે, ઓનલાઈન ભુવાજી શિવાજી.
હે, એવું હે?
હવે
તો એક કામ કર, તારે આબુ જ છે ને,
મેં હા
તો જો એમાં વસ્તુ છે બધું બરાબર, મારા પાસે પૈસા નહીં, તારે મગાવવું પડશે.
હું આપું, મંગાવી દઉં.
તો ટકલા પૈસા ના લઈ આવે, બધાને ખબર છે શું શું લાવવાનું.
અહીંયા
હા તો તું લેતા આય.
હા અહીંયા પૈસા ખાય હો.
તેને પૈસા તો લેતા આવે અને તું હવે બેસ, હું તને આખી વાત કરું.
જા
આમાં પૈસા તો માયા માયા આવવાની છે, આવી માયા આવવાની છે.
હા, આ એટલે ઓનલાઈન કરતા આ તો ઓનલાઈન થી બે બે માળા ઠઠાઈને આયા છે, તો કદાચ મણકાના માળા જો કદાચ ગીરવે મેલીને ના આવે તો હારું, નકતો આ તો રાત છે, કાળી ચૌદશ છે, તો સાધનારો ના મળ્યો તો બાપુ પગાલા કરી ના તો હારું.
આ તો બહુ પાકના ભુવાજી છે યાર, તમને શું ખબર?
હવે તું હા લીયા હેડ, તો તું હવે બેસ.
જા,
પણ હું અહીંયા એકો નહીં જતો, મને બીક આગે યાર બહુ.
હા હા,
અત્યારે આ બધી બાજુ સમજાયું હોય ને યાર, બીક આવે.
કઈ ના હોય જા.
ના યાર,
હવે બે હું ભુવાજી જોડે,
એટલે હજી તો એટલું બધું અંધારું નહીં, હજી તો જાન.
શીખેલું થોડું. તું ત્યાં સુધી લઈને આય સામાન, જા. હોય થોડો મંત્ર મારે શિવ મંત્ર મારે શીખવા હે મંત્ર.
અહીંયા મને એકલાને એટલે હમણાં હું તમારી જોડે બેસીશ ને એટલે બધું તમને શીખવા દઈશ.
હોય લાલા, પણ તું કાચો કહેવાય, કાચો.
અલ્યા કાચો નહીં, એક વર્ષથી એમના ભેગું હું. આ જુઓ, મને માયા બાયા આપી દીધી છે, આ લીંબુ આપી દીધું, લીંબુ લઈને જ ભેગું ભણવાનું.
તોય કાચો. હા કઈ વાંધો નહીં, તું લઈને આવી જા, હું બેહું જા.
પણ મને અહીંયા બીક આગે છે યાર.
તું કે હે હું પાકો ભુવાજી થઈ ગયો ને.
હા, તો થઈ ગયું હું યાર, પણ હવે થોડી થોડી તો બીક આગે નહીં યાર.
પાકો જો પાકો ભુવાજી થઈ ગયો હોય ને તો ફટાફટ લઈને આય, તો હું માનું કે પાકો ભુવાજી થઈ ગયો તું.
હાવ જા, હાવ હું લઈને જાઉં, જા.
હો જા, હું જઉં જા.
હવે હું છે ને એક વાત કહું, ઓલું મારા ઘરે એક વેફા પડી છે, એક ફરાઈ કેવો પડ્યો છે, અને બે ત્રણ ઓલા શરબત બનાવવાના લીંબુ પડ્યા છે, એ લઈને જ અમને આપી દઉં. આપણે અત્યારે ક્યાંય લેવા ના જવા ન કરતો યાર, તો ભૂખા ભૂખા વાળ પડે યાર.
હવે ભુવાજી બેહો, આ બેહો.
હોવે હોવે, હા બેસ. જો સાધવા જા ને એ બધો મંત્ર બોલવાનો આવે.
કેવો મંત્ર?
એટલે તો એ તો ઓમ નમો રામ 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 નમઃ, પછી આ કહી રે એટલે પછી ઓમલ્ય બોલે તો ખોટું બધું કોમ કરે છે સોડી મેલ, તો તારે સોડી મેલવું પડે.
તો મેં ખોટું કામ કર્યું જ નહીં,
પછી હા તું તો પકડવા નહીં દે હવે. અલ્યા મૂર્ખા, એમ નહીં કહેતો, કોઈની બીડી પીધી હોય ને માજીને તો પીવાનું છોડી મેલવું પડે. પછી હા
વ્યસન જ નહીં કરતો હું, વ્યસન જ નહીં કરતો.
ઉલ્લુ કે પઠ્ઠે, પછી એ તો તારી ડૂસી ના આમ ખવડાવશે કે ખા તારી ડૂસી ના આમ, તો આમ ખાધા ને તો તારી ડૂસી ઘરે ટપકી જાય.
10 વખત સોગંદ ખાઈ ડોશીના.
હે તો ખોટું કરી જ નહીં.
હા ના,
તારું ભલું થાય તારું. અને એ લઈ જઈને શું કમાવશે? હું એમ કહું છું કે એ હાસુ હાસુ બોલતી ને કે એ ઢૂંચું લેવાય નહીં ઉભો રે.
હું હે ને સાચું સાચું જ બોલી.
હા ખોટું તો ગતું નહીં ચાલે.
હવે જિંદગીમાં બોલ્યો નહીં.
હે હા તો બેસ પેલા નાબા જેઠ હવે.
હવે જો આ માણસ એમ પહેરી છે, આ ભગત ફરીને ભગત બનીને ફરવું.
હા અત્યારે તો ભગત ને ઠગત આ બધું ભેગું થઈ ગયું.
હવે
હવે બેસ હવે તો પેલો હવે આવતો જાય છે.
તૈયારી હવે આવી ગયો લાગે જો.
હા, આવી ગયો છો ભાઈ, હા ઘેર આવ્યો.
હા લાયો. હવે ઉભા રહો. જો અમે વસ્તુ બધું લાવી દીધું છે, મને જોવા દે. એ ઓછું પડે તો કે લેવા જાવું?
હા
અને આપણે તો હેડવા ના જી, આ તો કાળી ચૌદશ.
હવે
હા એટલે આપણે સાતવા જાવું એટલે કે જમતમ ના જવાય.
સાચી વાત છે.
બરોબર વસ્તુ હે, જોઈ લેજો. પછી એક મંત્ર હું તમને શીખવાની, આદુ જોયું પાદું જોયું.
હા એટલે લેબુ, હા લેબુ તો હું ગીધામાં રાખીને જ ફરું છું. કેમ કે આ લેબુ તો મારે ઓનલાઈન ને જોવે જ ઘડી ઘડી, એટલે ખીજામાં જ રાખું છું.
ચૂસો હો, ચૂસો હો લેબુ
હા એટલે આ લેબુ તો સુવાની તો વાત જ ના કરી, આખા ને આખા સુશીને લાય નાહી દીધા.
એવું તો મને આપવાનું થોડું ચૂસો,
ઓવે એ તો એ તને શું છે.
એ ચૂસો
ઓવે મને ખબર પડશે, મારે સંપલ છે મને લાડ.
એવું કરવું હે?
ઓવે અને પાછો અહીંયા ગયા પાછું કોઈ દોડતા ને.
ના
ઓવે કોઈ મકા જો અવાજે આવશે.
જુઓ
ચમચમ અવાજ આવશે ખબર છે?
પછી આ
આપણે જો હું તમને કહું,
એટલે પણ ઓફર તો ખરા, મારી વાત પૂરી. પછી એવો અવાજ આવે છે ને એટલે જો દોડી ના હેડતા અને જો દોડી હેડ્યા ને તો તમારે ચેડી પડી જાય, જે બેઠો હોય છે એને કોઈ નહીં થાય.
હું શું કહું ખબર હે?
હા.
મારા કાકા હે ને એક કહેવત કહી ગયા હતા કે બેટા એક નિયમ રાખજે કે જે ભાગે એ ભાયડા.
હા હા, ભાગે ભાયડા. અલ્યા હોવાની તો ઊંધો રિવાજ લાયો.
અરે અહીંયા હું તમને,
અલ્યા મૂર્ખા, ભાગે ભાયડા ને એ રે ને એ ભાયડા કહેવાય અને ભાગે ની બાયલા કહેવાય.
ના
મૂર્ખા, આવો ના આવો ના, આને ઊંધો સમજ છે આર્યો હો. હવે એ દાહા તો હમણે
અહીંયા હું તમને શીખવાડવા આવ્યો હું, તમે તો અહીંયા ભાગવાની વાત કરો બે યાર.
ના, ભાગવાની વાત આ તો કહેવત
હું તમને શું કહું, હું આદું જોયું પાદું જોયું, બીજી બાજુ કઈ જોવાનું નહીં, આડું બાડું નહીં જોવાનું. આપણે સીધામાં એકદમ સીધા, એકદમ સ્થિર મગજ રાખી દેવાનું.
તાર ડોહો ભાગતા હતા, તાર ડોહો ભાગતા હતા
એ કહી ગયા મારા કાકા કે બહુ ભીડ પડે ને.
જો
હે તો તાર આખો એવા જ હશે, ભાજી જતા હશે.
તો ભાઈ તો ત્યાંથી શીખે અહીંયા યાર યાર
તો અને જે આવડો ઉલ્લુ કે પટે તો આ રેત મારે હારી ખબર પડે.
આ તમને
હા,
હાડો હાડો હાડો.
બધી ખબર પડી જાય.
હું શું કહું ભુવાજી, પૂરો ધોકો લઈ લી.
હા,
અરે
અલ્યા ઢોકાની જરૂર ના પડે, અમારે ઓનલાઈન માતા ભેગી હોય ને એ ઢોકાની જરૂર ના પડે.
એટલે માતાનું તો બરાબર હે, પણ અહીંયા ઓલા ભૂત આયા પેલા ઓલા કૂતરા આવશે.
તારું ભલું થાય તારો.
હું સમજાવે અહીંયા, અમને લઈ લો, થોડું લઈ લો.
અલ્યા આયા કાળી ચૌદશ ના દાડા ઓ મારો સાધવા હેડ્યો.
હા ભુવાજી, વાહ વાહ, તમારી મોજ હો.
હા હા
હા હા.
મને હું આનો થઈ જાય, ઊભા તા ઊભા થઈ જાય હે, ઊભા તા.
હા, તો હાડો હવે. હા, હાડો હાડો.
અહીંયા આખા ગામનું ચિહ્ન કઈ નાખ્યું છે ને, આ એના ઘાય થઈ ગયો.
અલ્યા હાડો હાડો આમ થોડા.
મારે હું આપણે તો ભેગું જવાનું ને ખાવાનું, પેટ ભરીને આવતું રહેવાનું.
અલ્યા હાડો હાડો, બહુ ઉતવાળ આવે, બહુ વાતો જો તોડતા નહીં હો કોઈ પાછું.
હાલો હાલો, હું આવું છું, મારે વાત છું.
તારે આ કોણ છે? હે અલ્યા તારે મોહણીયમ તો ભૂત મેં ભાડ્યું, પણ આ તો ગામમાં ભૂત આવ્યું, આ તો પહેલી વાર ભાડ્યું. એ કોણ છે અલ્યા?
આપણા ગામનો ગટુ, આપણા ગામનો ગટુ.
હે અલ્યા મારા ગામનો તો ગટુ કોઈ મરી નહીં ગયો, તો આરે ભૂત વચ્ચે પેદા થયો. એટલે ગટુ તો જીવે છે,
અરે જીવતો ગટુ.
તો ઉભો થાત તું. એ મૂર્ખા ઉલ્લુ કે પઠ્ઠે, તો પેલા બે ને તો આમ ધૂચી લેવાય નહીં રે એવા દોડ્યા છે, અને તું રાતનો હોય શું કરે છે?
અલ્યા ઢાચરી હતી.
તે ઢાઢ સાડી હોય તો હોય શું મોહન આમ જોઈએ તું.
અલ્યા બૈરા ઘરની બહાર કાઢ્યો.
એ હોય ઓલા ક્યાં ધોડે હેડ્યા તમે? ઓમાં ઓમાં આ જુઓ.
અરે અરે તોડી થઈ ગયા.
અલ્યા તમે આ ડોહલું ને ભાળે ને ધોળે ને નાહી ગયા તો પેલા હાન તો ભૂત આવશે. અલ્યા તમારા કોમ નહીં ઉલ્લુ કે પઠ્ઠે.
એટલે એવું નતું હો.
તો
અમે ધોળી ચમ જઈએ ખબર હે?
હા.
એટલે અમે ઓલા કને હે ને શું કે ટકા.
ના, મારો જીવ તો આ ચોથી આવી ગયો તો. આ તો જો ભાઈ ગયા છે.
હું ભૂત જોઈ નહીં ભાગ્યો.
હવે હવે એ એ એ તમે તો આબુ એટલે તારે લે ભાઈ આબાનું છે.
તો તમે શું જૂઠું બોલો હો? હા, મારે તો શીખવાનું હે.
ઉલ્લુ કે પઠ્ઠે આબુ હોય ને તો હવે જલ્દી હડો અને મોડામાં મોડું ના કરશો, બરાબર ને? કે એનો ટાઈમ વીતી જાહે.
એટલે એ આ ગામમાં કેવી મોટી મોટી વાતો કરતા, અમે તો મરદના ફાડ્યા હે, અમે મરદના ફાડ્યા. આ તો તૂટી લેવા તો ઓર્યા.
અલ્યા એમ નહીં, આ તો ધોળે ની ભાઈડા છે. ઓવે લે હડો હવે, ધોળે ભાઈડા જોયે હડો.
હા, જીવ બચાવવા માટે તો ગમે તે ખાવું પડે. આમને ખબર પડે નહીં ભૈયા, જીવ પેલા વાલો લાગે. અત્યારે તો મારો જીવ આ ચોતી આવી ગયો તો ચોતી. આયો આયો.
લે મેલ લે ટકલા.
એટલે એ શું, હું તો આય હું આ આગળ હું શું હે?
હે અલ્યા અરે તો હશે શું ભાઈ, દેવો દેવા મેલ લે
એટલે નહીં, હું અમે બે જણા આગળ એ હું ટકો.
તો ગટા છે.
લા મુયા એકન હો.
એ એ એ એ ભાગવાની વાત કરો, કોકે પકડ્યું હે વાળચી.
એટલે તો એલા કોણ છે તો?
હે?
હા હા હા, ભાગવાની વાત કરો.
હે અલ્યા કોઈ તો કોને પકડ્યું છે? અલ્યા તારી જાળી આટલા બીવડાવે છે તો હજી તો વાર છે. આ તો એવું તો થઈ જાય હતો ને હેડો. એ તો એવું તો લાગે લા, ગમે તેને બીક લાગે ને મેલ મેં બેઠા હોય ને એને ધબકારો તો આવે જ.
એટલે ભુવાજી કોઈ પકડ્યો?
અલ્યા એ તો પેલી જાળી બેઠા નથી યાર.
જાળી બેઠા લીધી.
તમે યાર કેવા માણસો છો, મેલી દોડે હેડો.
એટલે અમે આગળ ઉભા રહેતા.
આવું ના કરશો.
અમારા મનમાં કે
અને તો હવળું છે, જો મારે ભેગો આબુ હોય ને તો મેલીને દોડશો ને, નકે તમને થઈ જાહે ઝાડા. હા હા
એ આ તું કહું, હું મારી મારી છોકરી ના જવું હવે.
કેમ એમ?
હવે હું ભાગીશ નહીં.
હા હા, હવે તો હાસમ હોય ને.
હાલો, અમારા મનમાં કે ભુવાજી દોડી યાદ અમને મૂકીને.
હા હવે દોડી જા.
કેટલા આગળ હારે જવું હે?
બસ આ રહી જગ્યા, બરાબર.
હા,
અને આટલામાં આરે મોહણીયા છે, આપણે હાલ એમાં કા તાકું કોઈને નથી, બરાબર.
નહીં,
એટલે આ હું જે કુંડાળો ગાળો છું ને, એ કુંડાળાની બારી ગયા ને એ સમજી લેવાનું કે આ દુનિયામાં નથી.
મારી મારી છોકરા અહીં બહાર નહીં પણ હલવું નહીં.
હા બસ, તો બેહી દો બેહી દો બેહી દો.
બેસી ગયું ને?
ઓમ ભીમ ભૂતેશ નમઃ.
બેસી જાઓ. એ
બેહી દો એલા.
ભુવાજી કી કરવા જાવું તો જવાય.
હા એલા પણ બેસની તું આમ કુંડાળામાં આવ્યા બહાર ના નીકળે, બેસ. અરે નક્કી હવે કોઈ કેવું નહીં. જાઓ તો.
ઓમ ભીમ ઓમ ભૂતેશમ નમઃ. આ એ બે દો હો, હવે આવશે. આઈ જા, તારું ભોણું આઈ ગયું. હેટ. આહા. બોલ, તારે શું ખાવું છે? હા.
ભુવાજી.
હા.
ઓનલાઈન ભુવાજી.
હા.
કોણ હે?
હા, તમે બે દો તો જે હશે હમણે આવશે. જરા હરખું હોડ, તારે ખાવે મળી જા હો. હા, એ હલશો ને. એ લે હાથ મોડ.
ભુવાજી.
આ જો આલ્યું એક. હવે ઉભો રહેજો હો. આહા, મને બીક લાગે છે, તાકી નહીં લે. બે જો તમે ઓછી ના ગાડી બે જો. આયા જીજુ મૂર્ખા. અરે હું કવડો લ્યા, તમે તમારા કોમ ને ઘરે રહો કે ના હું આવું. તું આયા તો ને પેલો તાર તો આવડો હતો, તાર તો ભૂતની તને ખબર ના પડતી.
ભુવાજી, દાંત.
હા, ટાટરી તો એ બાર ના દાહો.
હું શું કહું, સાચું ભૂત આવ્યું હે. હવે આપણે હે ને, હું કહું ને કે હવે ભાગે ભાડે એટલે ભાગી જાજે.
એ બાર ના, એ
ના.
બાર ના દાહો,
ઇન્ડિયામાં નહીં થતા.
ના.
બાર ના દાહો. હવે પટી જવા આવ્યો છે. હવે કોરી મકા ભૂત થાય બરાબર. હજી એક આવ્યું છે, હજી બીજા આવશે. હવે તમારી તાકાત હોય ને તો ઉભા રહો વાર ખબર પડે.
શું કહું, તારે આવવાનું મારી ભેગું? તારે ઠેંગડા આવું હે? આ તો આપણા ભાગવો ભલે કરતો હોય રહ્યો, મારે નહીં લેવું.
મને ઢાઢ ચડી છે.
અરે ભૂત નહીં લેવું. હાલ ઠેંગડા, ઠેંગડા હાલ.
ના, મારે ખાવું જાય. તમારે ખાવું હે?
દાંત.
લ્યો લ્યો, ખો ખો. લે, ભૂતે ખાઈને આપણે ખો. બોલ, તારે શું ખાવું હે?
મારે કાળજું ખાવું છે.
હા, કાળજું તો લાવ્યું નહીં.
મારે તમારા તેડે માટે કોઈ એકાદું કાળજું.
કાળજું હાલશે.
તમારે તેડે કાળજું દઈ દો.
દોરે. એ કાળજું ખાવું છે?
કાળજું ખાવું છે.
ઓય, કાળજું લાવ્યું નથી.
He shot you.
લે આ સીના. કઈ બાજુ ગયો તો?
બોલો. જોતો હોય શ્યામમાં.
સેમમાં એમ?
હોય.
બાજરો વાળવા?
ના ના, ફરવા ગયો તો. શું હતું?
લે પૂરો.
હા.
એટલે કઈ ફરવાનું હોય ખેતરમાં?
અલ્યા, જો તો કાળીચૌદશ નહીં આજ? સાધવા ગયો તો.
હા હા હા. અલ્યા, તને હું કેવું, હવે બધા પેલા જૂના જમાનાના હતા ને કઈડિયા ભૂત સાધવા વાળા, એ જતા રહ્યા, એવું તને ના આવડે.
હા. હા. ના, આવડ્યું તો બધું, પણ એક વસ્તુ ભૂલી ગયા તા.
શું?
કાળજુ. અને તો અમારું કાળજુ માંગતો હતો. ઓ એવા ગોડા હશે, અમારો જીવ કાઢીને એનો જીવ હાચવશે. હે?
ના દેવાય કાચું, ના દેવાય. આપડે કઈ જીવતું રહેવું હોય કે ઉપર જતું રહેવું હોય?
ના ભાઈ ના, હવે તો હવે કાળીચૌદશ સાધવા જવાનું નહીં.
એ તમને ના આવડે સાધતા, એ ગયા જમાના હવે. પેલા સાધતા આવડતું, તમને કઈ આવડતું નહીં.
સાચી વાત છે.
ખાલી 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 મંત્ર મારતા જ આવડે એ ખોટે ખોટા.
ના, આપણે હવે નહીં જાવું. ના, આટલે તે હવે બંધ, કાળીચૌદશ સાધવા નહીં જવાનું.
એવું એમ ને? આ મૂકી દેજે બધા ધંધા આવડા.
હોવે. હારું, એમાં કા જાતા નહીં.
એ હા.
મિત્રો, આ વીડિયો મનોરંજન માટે બનાવ્યો હતો. આ વીડિયો જો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં.
શેર કરવાનું ભૂલતા નહીં.
અને કાળીચૌદશ સાધવા જો ને તો અમારી કહાની જોઈ લેજો આખી, પછી જાજો સાધવા.